તો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? બધાની જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તમારા બધાનો પરિવાર સુખ શાંતિ ભગવાનની પ્રાર્થના. સ્વાગત છે મારા નવા એક બ્લોગમાં. Welcome back my new blog. સવારે આપણે બ્લોગનું સ્ટાર્ટ નહોતું કર્યું, એટલા માટે અત્યારે બ્લોગનું સ્ટાર્ટ કરીએ છીએ. અને બાકી તો બસ આજે આવ્યા હતા અમારે મહેમાન, અને કે મારા ભાઈને ભાભી આવ્યા હતા ખીચડો લઈને. તો એ પાર્ટ હવે તમને આમાંથી શું કહેવાય કે આમાં એડ મળી જશે જોવા માટે. તો ચાલો, મારા ભાઈની લાવ્યા છે ટમેટાં, કોથમરી, મેથી, લીંબુ લાવવાના હતા પણ લીંબુ ભૂલી ગયા છે. કાંઈ વાંધો નહીં, લીંબુ એ છે. ને ખીહર જો આવી ગઈ છે મકર સંક્રાંતિ, તો પતંગ પણ ચકે છે સરસ મજાના. તો ચાલો મળીએ, હું દેખાડું ટમેટાની લાવ્યા છે મારા ભાઈની. ચાલો, કેમ ફોન એલા? અરે દીકુ ન લાવ્યા મોટીને હમાઈ સર. જીયાન, તું આવ્યો? હાલો, મામાને મળી લો દીકુ, પછી હું ફોન મૂકી દઉં. આવો આવો ભૈયા આવો. ચાલો, મારા ભાઈની આવી ગયા છે, મળીએ પાછા ઘડીક રહીને. હેલો. મામાને રોટલી દેવાની.
આવી ગઈ.
પાપડ આપો એલા, પાપડ નો તમે શેકવા દીધા.
પાપડ નહીં આવે આટલું બધું.
કેટલું બધું છે. એટલે જ મેં આજે ફોન કરીને મેસેજ કરીને કીધું.
જીયાન, આ બાજુ જો તો. જીયાન, જીયાન, તને અહીંયા હાલ, તને ગાડીમાં બેસાડું. તાર બોલ કેમ ગયો બટા? હે?
દડો કેમ ગયો? જો ફળિયામાં પડ્યો. આમાં બહાર.
હે, હાલ તો તાર દડો કેમ ગયો છે? સારે.
હા, એટલે જ છે આવતું.
આ ગોલ્ડ જ નહીં?
સોનું આવતું છે.
સોનું તમ થોડું આવે, સોનું ન હોય કે.
વરખ આવે અંદર, અંદર આખું ન હોય.
હે, શું ગમે? તમારું કિચન છે? હે, રસોડું છે? જો, તને શું ગમે એમાંથી?
કેટલા મેડલ આવે તો માળી પીરી.
એક આ ટ્રોફી મારી છે અને કા મારું છે, બીજું બધા મેડલ અત્યારે ઓલું મળ્યું કેવું છે?
દેખાડ્યું મામી.
First rank.
જીયાન ભાઈ રમે.
મેળવવા માટે.
અમે તો લઈ ગયા મેડલ.
લે, આ બાજુ જો તો.
ઉતારે તો
લે, આ બાજુ ફરી જ. ભલે ને પહેર. એને પહેરાતા કે ના, મારે નથી પેલું.
માર તો પહેર.
તમારું મેડલ.
ખાલી જોવા.
એને.
મમ્મી ક્યાં પૈસા છે?
હેન્ડ બ્રેક મારી અને
હેલો જીએન, તારે અહીંયા બેસવું છે બેટા? અહીંયા બેહું બેટા? નહીં જી, તો અહીંયા હાલ મારી પાસે. આવડે હો.
એમ ન હોય તો. આ લાઈનમાં છે ને એમ જ આવવું જોઈએ.
એમ ન આવડે.
આ ધમ્મા ધમ્મા હોય.
બે યારે કરું તો ખ્યાલ આવે કે અઘરું છે એમ.
આ કેમ બાકી?
હા, એ કે
ઈ તો હું ગમતો
આનું શું થાય એટલે આનું કરવાનું?
એનથી દવા આવે ને તો જ વાગે.
એ ન ધમો તો પછી બંધ થઈ જાય વાગતું.
કેવું હોય?
આમાંથી હવા ભરે.
આ ગ ક્યાં ગયો? અંગૂઠાથી.
નહીં જવા દે તો પછી આમ આમ હાથ એ મારશે એમ ન આવે.
હજી બેન હારું આવડે, બહુ મસ્ત આવડી ગયો હો.
રજા હોય તો રોકાવાનું હતું તો કાલે કંઈક જાત.
રજા જ નથી.
કાજીએ?
હું
એમાં સફેદ પાછળ નાખી દે.
પણ લાવવાના જ નહોતા, હું લઈને આવ્યો. આમાં પણ તમારામાં આવે છે.
ના ના, ઈ તો હા, દૂધ ગરમ કર્યું એમાં નાખી દેવાનું, પછી પાછું આમ બધું. મહેમાનને રોકાવાનું કીધું પણ રોકાણા નથી, જો ભાગે છે. ચાલો, આપણે વળાવવા થઈ ગયા. હા, ફોર વ્હીલ લેતી જાય છે. ના, તપાસના એક
અમને આ એક્ટિવા મજા આવે છે.
આ પાછા બે ઠેલા કેમ થઈ ગયા?
આમ જો ને બેઠા હજી લગ્ન છે ને એટલે અમારા પટેલની પાસે લઈ જવા પડવા રસ્તે બહુ કુકડા બોલ છે.
પકડ ચાલુ.
બીજું કઈ મામાને ફોન બોન, મામીને ફોન બોન?
આને છે ને આ માથે ઓલું ટોપો આમ ક્યાંક ગયા ને તો કે હાથ કેવો હોય કે પટકન
ઓય, ઓય, ઓય.
હાલો, આવજો આવજો બીજું
તમારું આવજો.
આવજો જીયાનભાઈ, ઓટીને બેસજો, ઓટીને બેસજો. અહીંયા તો ઓલા
બરાબર?
ના ના.
ટાટા.
ટાટા. ટાટા.
ટાટા કહી દે બધાને, ટાટા કહી દે. મહેમાન રોકાતા નથી, મહેમાન ભાઈ
અમે કેમેરામાં ટાટા.
ટાટા.
સારું હાલો.
હા, મોબાઈલ ફોન. ચાલો, મહેમાન જતા રહી ગયા છે, આપણે હવે ઘરે જઈ. તો અહીંયા લાવ્યા છે મારા ભાઈની ટમેટા. તો કાલે અમે જવાના છીએ મારા નણંદના ઘરે, તો થોડાક ત્યાં લેતા જઈશું, કણકોટ લેતા જઈશું થોડાક એવા ટમેટા અને થોડાક ટમેટા, લસણ ને ઓલા ઘરે પણ થોડુંક મોકલાયું છે. ને બાકી રસોઈનો ના તે વિડીયો આપણે બનાવીએ ક્યાં નથી. તો ચાલો, મહેમાન તો જતા રહ્યા છે, વિડીયોને આપણે અહીંયા એન્ડ આપશું. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવજો બધાની, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. મળશું પાછા નવા એક બ્લોગમાં નવા કન્ટેન્ટ સાથે. તો ચાલો મળીએ પાછા નવા.